ત્યાં અમે જઈએ ને ના કમળાઈ માતાજીનું મંદિર આવેલું છે, ત્યાંના પણ તમે અમે તમને દર્શન કરાવીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને અત્યારે ચોમાસાની સિઝન છે, તો ચોમાસાની સિઝનમાં અમે તમને આવી ઘણી જગ્યાઓ બતાવવાના છીએ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ફૂલ મોજ! આમાં વરસાદ આવી જાય તો મજા આવી જાય હો. પણ કેમ મુકા, વરસાદ આવી જાય તો મજા
અત્યારે નહીં, આવતી વખતે લાવવાનો હોય.
એવું છે. ચાલો તો આગળ હજી જઈએ, આખો આગળ ઘણું બાકી છે. મિત્રો, સામે તમને બતાવી રહ્યું છે ને, એ છે આપણી મંજિલ, ત્યાં આપણે જવાનું છે. રસ્તો ફરી ફરીને બધે જવાનું છે. એક નંબર લોકેશન મિત્રો, સામે તમે જોઈ શકો છો, ત્યાં ત્યાં જ આપણે જવાનું છે. મિત્રો, ફાઇનલી આપણે મિત્રો આપણે Kadamgiri એટલે કે આપણી Kadamgiri કમળાઈ માતાજીનું મંદિરે થોડા ઘણા દૂર છે. ને તમે અહીંથી તમે જોઈ શકો છો Kadamgiri, આ પેલો ડુંગરો છે એ Kadamgiri કમળાઈ માતાજીનું મંદિર ડુંગરાની ઉપર આવેલું છે. ત્યાં આપણે અત્યારે જઈએ અને ત્યાંનો view તમને બતાવીએ. અત્યારે તો ધીમા ધીમા વરસાદ આવી રહ્યો છે, વરસાદની પણ મોજ લેવાની છે. તો વિડીયોમાં મિત્રો ઠેઠ સુધી બન્યા રહેજો, તો તમને વિડીયો સારો જ લાગશે, કારણ કે અમે એટલી મહેનત કરીએ છીએ તો વિડીયો સારો મિત્રો લાગે. તો ચાલો આપણે આગળ જઈએ અને વિડીયો અને હું બધું ત્યાંનો view બતાવીએ. ફાઇનલી મિત્રો, તો બોર્ડ પણ આવી ગયું છે, Kadamgiri માતાજી, Kadamgiri કમળાઈ માતાજીનું મંદિર. સામે તમને બોર્ડ મિત્રો. ચાલો આપણે આગળ વધીએ છીએ. ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે ડુંગરો ચડી રહ્યા છીએ.
તો મિત્રો આપણે શું કહેવાય, કમળાઈ માતા પૂગી ગયા છીએ અને આપણે શું કહેવાય, પહેલાં બીજા ત્રીજા ગેરમાં ગાડી હાકીને આવ્યા છીએ અને અહીંયા ઉપર ખાલી હજી મંદિરે નથી ગયા ને તો આ બધું જોઈને આપણને શું કહેવાય મજા આવી જાય એવો બધો નજારો છે. તો તમે જોઈ શકો છો. અને ચાલો આપણે હવે દર્શન કરવા પણ જઈએ. ચાલો અહીંયા આપણે મંદિર છે,
તો મુકેશભાઈ, આપણે આ સૌરાષ્ટ્રની બેસ્ટમાં બેસ્ટ જગ્યા ગણાય કે
તો આપણે ઉપર જઈને જોઈએ પછી ખબર પડે. અને આપણે એટલું બધું કંઈ બહુ ફરેલા નથી એટલે બહુ કંઈ કંઈ ન હોય અત્યારે
આમ જોયામાં તો આપણે ગણીએ ને તો સૌરાષ્ટ્રની અને કાઠિયાવાડની બેસ્ટમાં બેસ્ટ જગ્યા ગણાય તો Kadamgiri ગણાય.
એવું છે. હાલો જોઈ લઈએ તો કેવું છે આપણે.
ચાલો આપણે તો મિત્રો આપણે હવે અત્યારે Kadamgiri એટલે કે કમળાઈ માતાજીના ડુંગરે પૂગી ગયા છીએ. તો આપણે અત્યારે દર્શન કરીએ અને માતાજીના ઇતિહાસ વિશે પણ થોડું ઘણું, તેના પૂજારી કે ગમે એ ભાઈ છે તો એની પાસે ઇતિહાસ વિશે પણ થોડું ઘણું જાણશું. ચાલો આપણે અત્યારે કમળાઈ માતાજીના દર્શન કરીએ.
તો ચાલો મિત્રો આપણે તમને પણ શું કહે દર્શન કરાવીએ કમળાઈ માતાના.
મિત્રો તો આપણે અત્યારે કમળાઈ માતાજીના મંદિરે આવી ગયા છીએ. તો કમળાઈ માતાજીનો ઇતિહાસ આપણે બાપુ પાસે જાણીએ થોડો ઘણો, અને થોડો ઘણો મારા પબ્લિકને થોડો ઘણો કમળાઈ માતાજીનો ઇતિહાસ જણાવો.
આ ભાવનગર જિલ્લાનું palitana તાલુકાનું Kadamgiri ગામ છે. ત્યાં કોળાંબો ડુંગર આવેલો છે અને કોળાંબા ધામ તરીકે પ્રસિદ્ધ છે. મા કમલાઈ માતાજી ત્યાં બિરાજમાન છે. કમલા માતાજી એટલે મહાલક્ષ્મીનું ઉદ્ગમ સ્થાન. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરી હતી. અહીંયા અમારે ફાગણ સુદ ચૌદસ કમલા ઉતાસની પ્રાગટ્ય દિવસ આવે છે માતાજીનો. તે દિવસે લાખોની સંખ્યામાં માણસો દર્શનાર્થે આવે છે. અતિ પ્રાચીન છે. આ આની વાતો બધી વેદોમાં હોય.
અને અહીં કમલા એટલે મહાલક્ષ્મીનું ઉદ્ગમ સ્થાન કહેવામાં આવે છે. અહીં કમલા પ્રાગટ્ય દિવસ જે આપણે ફાગણ સુદ ચૌદસના દિવસે પ્રગટાવવામાં આવે છે. તેમજ શક્તિ આરાધના માટે અહીં અવારનવાર યાત્રિકો ખૂબ જ આવે છે. અહીં અમારા ટ્રસ્ટ મંડળ દ્વારા અન્નક્ષેત્ર તેમજ ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે દરરોજ માટે.
જય મા કમળાની.
અને આ અંદાજિત કેટલું કેટલા વર્ષ જૂનું છે મંદિર?
આ સ્વયંભૂ માતાજી કે કમલા માતા શક્તિપીઠ એને જ લાગે કે જે સ્વયંભૂ હોય, બરાબર.
સ્વયંભૂ.
એટલે કમલા માતા એટલે વિષ્ણુ લક્ષ્મીજીનો પહેલો અવતાર, વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરી અને દસમી મહાવિદ્યા કહેવાય છે આ પરાશક્તિ. આ દસમી જે દસ વિદ્યા હોય એમાંથી દસમી મહાવિદ્યા મહા કમલા મહાલક્ષ્મીનું સ્થાન. જય માતા.
મિત્રો, તો આપણને બાપુએ શું કહેવાય ઇતિહાસ વિશે કીધું છે, છતાં પણ આપણે શું કે એ આપણે ઓલું લાગતું હોય તો છતાં આપણે અહીંયા શું કે લખેલું છે તે આ તમે વાંચી શકો છો અને વિડીયોને પોઝ અથવા સ્ક્રીનશોટ પાડીને પણ તમે વાંચી શકો છો. તો મિત્રો, આપણે પાણીની પીવાની પણ સુવિધા છે અહીંયા માથે ડુંગરા માથે, અને અહીંયા selfie point પણ છે, ત્યાં તમે આવીને સેલ્ફી પણ પાડી શકો છો અહીંયા આવીને. તો તમે અહીંયાથી જોઈ શકો છો કે અહીંયા કેવો નજારો આવે છે. અહીંયા મંદિર પાસેથી જ અહીંયા સેલ્ફી પોઈન્ટની બાજુમાં જ આ બધું શું કહેવાય આ બધું બેસવા માટેનું બધું એના માટે બનાવેલું છે. આ જો અહીંયા બાકડા છે, અહીંયા બાકડા છે, પછી તમે અહીંથી બધું નજારો માણી શકો છો. અને સેફ્ટી અહીંયાની શું કહેવાય પૂરેપૂરી છે અને બધી સુવિધા પણ મળી રહેશે. આપણે શું કહે દિવસે જમવાનું પણ શરૂ હોય છે, એટલે પ્રસાદી લઈ લેવાની આવો એટલે.
મિત્રો, તો તમે જોઈ શકો છો માતંગદેવ મંદિર છે. ગુફા, આપણે માતંગદેવ ગુફામાં જઈએ. આવી રીતે મિત્રો ગુફા છે માતંગદેવની. તો માતંગ ગુફામાં આપણે આવી ગયા છીએ. જવો, તમને દર્શન કરાવું માતંગદેવ ગુફાના. જો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો, તમને વિડીયોમાં તો ઓછું બતાતું છે, હું તમને પછી બતાવીશ. સામે દેખાય છે એ palitana નો ડુંગરો છે, ત્યાં જૈન મંદિરો આવેલા છે. ને આ વચ્ચે છે તે palitana નો ડેમ, એટલે આ palitana નો ડેમ છે. ને સામે આપણે આ Kadamgiri છે, એની જેમ સામે સામે ડુંગરો છે એ હસ્તકગીરીનો ડુંગરો કહેવાય છે. આપણે ત્યાં પણ ક્યારેક જાહું, ચોમાસાની સિઝન છે તો ત્યાં પણ સારું લોકેશન છે ફરવા લાયક, ત્યાં પણ આપણે જાહું તો એનો પણ વિડીયો હું તમને બતાવીશું. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, બાપુએ કીધું એમ આપણે આખા ગુજરાતમાં સૌથી પહેલી કમળા ઉતાણી અહીં પ્રગટાવવામાં આવે છે.
તો આપણે શું કહેવાય, અહીંયા આવો ને તો આપણે બપોરના ટાઈમે શું કહેવાય પ્રસાદનું પણ હોય છે. અને આ છે ભોજનાલય. તો ચાલો તમને ભોજનાલયમાં બધું દેખાડું. અહીંયા શું કહેવાય આપણે વાસણ અહીંથી લેવાના હોય છે. અને હા, અહીંયાનું શું કહેવાય આપણે આ બધું પ્રસાદ છે. અહીંયા રોટલા હોય છે, આમાં રોટલી, શાક, દાળ, છાશ અને ભાત.
બોલો કમળાઈ માની.
મિત્રો, તમે પણ આ વિડીયોના માધ્યમથી કમળાઈ માતાજીના દર્શન કર્યા અને અહીંયા કમળાઈ માતાજીનો ઇતિહાસ વિશે પણ થોડું ઘણું જાણ્યું. તમે અત્યારે અહીંયા સુધી તમે વિડીયોમાં આવ્યા હોય તો વિડીયોમાં જય માં કમળાઈ માં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે પાછળનું લોકેશન જો, એક નંબર છે. આવું તો આપણે જુનાગઢ જઈ ત્યારે જોવા મળે. અત્યારે આપણને કમળાઈ માતાજીના મંદિરે Kadamgiri આવ્યા ત્યારે આવું જોવા મળે. તો પાછળ એક નંબર છે, બધું લીલું સમ અત્યારે બતાવી. તો એ ચોમાસાના સીઝન છે, ચોમાસામાં ફરવા મિત્રો જરૂર ને જરૂર આવજો બધા તમે. મિત્રો, હવે અમે નીચે જઈએ ને નીચેથી પણ તમને view બતાવીશું કેવું અહીંયા view અહીંથી ચોમાસાના ચોમાસાની સિઝનમાં અહીંયા અહીંથી view કેવું આવે છે એ પણ તમને બતાવી દઉં, તમે જુઓ તો. મિત્રો, જરૂરથી ને જરૂરથી તમે અહીંયા આવજો અને કમળાઈ માતાજીના દર્શન કરજો અને ચોમાસાની સિઝનમાં અહીં આવજો. અત્યારે લીલું સમ ચારે બાજુ લીલું સમ બતાવી રહ્યું છે.
તો મિત્રો, આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ અને કોમેન્ટમાં જય માં કમળાઈમાં લખવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં તમે પહેલી વખત હોય તો ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જય માં કમળાઈમાં. અને તમારી આજુબાજુ મિત્રો આવા ફરવાલાયક જગ્યા હોય તો અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો, અમે ત્યાં આવીને વિડીયો બનાવવાની પણ કોશિશ કરીશું.